મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું એ આજકાલની પેઢીઓમાં ખૂબ જ લોકપ્રિય પસંદગી બની ગઈ છે. પરંતુ શું આપણે જાણીએ છીએ કે જો અચાનક રોકાણકારનું મૃત્યુના કિસ્સામાં પૈસાનું શું થશે? તો ચાલો જાણીએ આજના વિડીયોમાં નોમિનેશન અને દાવાની પ્રક્રિયા અને જરૂરી ડોક્યુમેન્ટની ભૂમિકા શું હોય છે. તો મિત્રો, રોકાણકારો માટે મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી એક શ્રેષ્ઠ વિકલ્પ છે, જે લાંબા ગાળા નાણાકીય લક્ષ્યોને પૂર્ણ કરવા માટે એક અસરકારક માધ્યમ બની શકે છે. એસઆઈપી મિત્રો આપણે વન ટાઈમ માટે પણ કરી શકીએ છીએ અને મંથલી મંથલી પણ કરી શકીએ છીએ. પરંતુ પરંતુ શું આપણે જાણીએ છીએ કે મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી કરનાર વ્યક્તિનું અચાનક મૃત્યુ થાય તો ફંડનું શું થશે? આ પૈસાનો દાવો આપણે કઈ રીતના કરી શકાય અથવા તે અટકાઈ જાય તો શું કરવું? તો મિત્રો, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશ ને વીડિયો શરૂ કરવા પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. હું આવી નવી માહિતી લાવતો રહું છું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ આપણે જાણશું કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ અને નોમિનેશનનું મહત્ત્વ. મિત્રો, મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણકારોને અન્ય વિકલ્પોની જેમ જ નોમિની નિયુક્ત કરવાનો એક વિકલ્પ આપવામાં આવે છે, જેથી જ્યારે રોકાણકારનું મૃત્યુ થાય ત્યારે નોમિનીને તે ભંડોળ મેળવવા માટે તે હકદાર બની શકે. જો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતી વખતે નોમિની નિયુક્ત કર્યો હોય તો દાવાની પ્રક્રિયા એકદમ સરળ બની જાય છે. એટલે કે જે ફંડ ભેગું થયું હોય એના વારસદારને તરત જ મળી જાય છે. નોમિની પાસે મ્યુચ્યુઅલ ફંડની રકમ મેળવવાનો અધિકાર છે. પરંતુ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણકારે નોમિની નિયુક્ત ના કર્યો હોય ત્યારે શું થશે? જ્યારે રોકાણકાર તેના એકાઉન્ટમાં નોમિનીની નિયુક્તિ ન કરી હોય, તેના મૃત્યુ પછી એની દાવાની પ્રક્રિયા ખૂબ જ જટિલ બની જતી હોય છે. જોકે આ પરિસ્થિતિમાં પણ પૈસા અટકતા નથી. આવી સ્થિતિમાં રોકાણકારના કાનૂની વારસદારો દ્વારા, એટલે કે વારસાઈ ધારા હેઠળના સીધી લીટીના વારસદારો મ્યુચ્યુઅલ ફંડની રકમનો દાવો કરી શકાય છે. તો મિત્રો, વારસદારોને એવા કિસ્સામાં કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે? તો સૌપ્રથમ ગુજરનાર વ્યક્તિનું મૃત્યુ પ્રમાણપત્રની જરૂર પડશે. ત્યારબાદ ઉત્તરાધિકાર પ્રમાણપત્રની અથવા વસિયતનામા જો ઉપલબ્ધ હોય તો. ઉત્તરાધિકાર પ્રમાણપત્ર એટલે કે વારસાઈ આંબો. ત્યારબાદ કાનૂની વારસદારનું ઓળખ કાર્ડ જોશે, ત્યારબાદ સરનામાનો પુરાવો જોશે અને ત્યારબાદ મ્યુચ્યુઅલ ફંડનો ફોલિયો નંબર અને અન્ય ડીમેટ એકાઉન્ટ સંબંધિત માહિતીની જરૂર પડશે. હવે મિત્રો, હું તમને મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણકારના મૃત્યુ પછી પૈસા ક્લેમ કરવાની પ્રક્રિયા વિશે માહિતી આપી દઉં. તો સૌપ્રથમ રોકાણકારના મૃત્યુ વિશે સંબંધિત મ્યુચ્યુઅલ ફંડ કંપનીને જાણ કરવાની હોય છે. આ જાણ મિત્રો નોમિની અથવા વારસદાર દ્વારા કરી શકાય છે. હવે બીજું, નોમિનીએ રોકાણકારના બધા જ જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે, જેમાં મિત્રો મૃત્યુ પ્રમાણપત્ર, કેવાયસી દસ્તાવેજો, ત્યારબાદ ફોલિયો નંબરનો સમાવેશ થાય છે. આ સાથે મિત્રો ક્લેમ ફોર્મ આવે છે, એ તમારે સબમિટ કરવાનું રહેશે. જો રોકાણકારે નોમિની પસંદ ના કર્યો હોય તો વારસદારો દ્વારા બધા જ જરૂરી દસ્તાવેજો સબમિટ કરવાના રહેશે, જેવા કે ઉત્તરાધિકાર પ્રમાણપત્ર અથવા રોકાણકારની વસિયતનામું હોય તો એવા ડોક્યુમેન્ટ સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, મ્યુચ્યુઅલ ફંડ કંપની દસ્તાવેજો તપાસ્યા પછી ફંડ નોમિની અથવા કાનૂની વારસદારને એના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરશે. ટ્રાન્સફર પછી નોમિની અથવા વારસદાર ફંડ રિડીમ કરી શકે છે. હવે મિત્રો, હું તમને એ જણાવું કે ઘણા બધા લોકોના મનમાં એક પ્રશ્ન થતો હશે કે શું રોકાણકારના મૃત્યુ પછી મ્યુચ્યુઅલ ફંડના પૈસા અટવાઈ જશે? તો એનો જવાબ છે ના. જો યોગ્ય પ્રક્રિયાને અનુસરીને મ્યુચ્યુઅલ ફંડમાં દાવો કરવામાં આવે તો નોમિની અથવા કાનૂની વારસદારને યોગ્ય દસ્તાવેજો અને પ્રક્રિયાઓ સાથે સરળતાથી પૈસાનો દાવો કરી શકાય છે. જો કે રોકાણ શરૂ કરતી વખતે હંમેશા નોમિનીનું નામ દાખલ કરવું જોઈએ. શું કામ કરવું જોઈએ? કે ભવિષ્યમાં તમારા પરિવારને મુશ્કેલીમાંથી બચાવશે. જો તમારી પાસે એકથી વધુ રોકાણો છે, જાજી બધી જગ્યાઓએ તમે રોકાણ કરેલું છે, તો વસિયતનામું બનાવવું સલાહભર્યું રહેશે, જેથી તમારી મિલકત તમારી ઈચ્છા અનુસાર વહેંચાઈ જાય. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.